હેલો દોસ્તો, સ્વાગત છે અમારી online Gujarati બજાર યુટ્યુબ ચેનલમાં. આ ચેનલની અંદર અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયો લઈને આવતા હોઈએ છીએ, જેથી તમને સો ટકા ફાયદો થાય. તો જો તમે ઓનલાઈન શોપિંગ કરવાનું ગમે છે તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, આજના વિડીયોમાં ખાસ એક એવી અનોખી વસ્તુ લઈને આવી ગયો છું જે તમે જોઈને ખૂબ જ ખુશ થઈ જશો. તો હું લઈને આવી ગયો છું તાનમણિયા, જે મહિલાઓ દ્વારા પહેરવામાં આવતી એક પરંપરાગત આભૂષણ છે. ખાસ કરીને મંગળસૂત્રના ભાગરૂપે ગળામાં ધારણ કરવામાં આવે છે. આ મંગળસૂત્ર તમારા ઘર સુધી મંગાવો માત્ર બસો પચાસ રૂપિયામાં. વન નંબરની ક્વોલિટી અને design સાથે તમને મળશે. આ મંગળસૂત્ર તમને સો ટકા આકર્ષવામાં મદદ કરશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હું તમને આ મંગળસૂત્રની બધી જ માહિતી આપવાનો છું. કેવી ડિઝાઇનમાં આવશે, કેવી ક્વોલિટી આવશે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો અને ખાસ બસો પચાસ રૂપિયામાં કઈ રીતે મળશે. તો વિડીયોને છેલ્લે સુધી જોશો તો તમને આ ઓફરનો લાભ લઈ શકશો. તો વિડીયોને શરૂ કરીએ. આપણે અલગ અલગ ડિઝાઇનના મંગળસૂત્ર વિશે માહિતી આપીશું. તો પહેલા નંબરની design આ રહી. આમાં તમને જોવા મળશે ખૂબ જ સુંદર અને નવી ડિઝાઇનવાળી પેન્ડલ. પેન્ડલની સાથે ચેઇન, એરિંગ અને વીંટી આવશે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. પેન્ડલનો આકાર અનોખો લાગે છે. તેમાં લાલ, પીળા અને લીલા કલર જોવા મળે છે. પેન્ડલની અંદર ખૂબ જ બારીકાઈથી કોતરણી કરવામાં આવી છે, જે તેને રોયલ લુક આપે છે. પેન્ડલની નીચે ઘૂઘરીઓ અને લટકન લગાવેલ છે. એરિંગમાં પણ સેમ design જોવા મળે છે. સાથે વીંટીમાં ખૂબ જ સુંદર design કરેલી છે. ચેનની ક્વોલિટી પણ ખૂબ જ મજબૂત અને ટકાઉ છે. તો તમે આને પસંદ કરી શકો છો. હવે આ design જુઓ. આમાં પેન્ડલનો આકાર ગોળાકાર છે અને તેમાં બ્લુ, રેડ, ગ્રીન જેવા કલર કામ કરેલ છે. તેની અંદર જાળી ટાઈપ જે design જોવા મળે છે, તેની બાજુમાં સૂર્યના કિરણો નીકળતા હોય તેવું પ્રતીત થાય છે, જાણે કે આ પેન્ડલ સૂર્ય જેવું લાગી રહ્યું છે. એરિંગમાં પણ સેમ design જોવા મળે છે. તો તમે આ design પણ પસંદ કરી શકો છો. આ design જુઓ. આ પેન્ડલમાં કોઈ જ પ્રકારનો સ્ટોન લગાવેલ નથી કે કોઈ જ પ્રકારનો કલર કરવામાં આવ્યો નથી. તેમની અંદર મોર જેવી design જોવા મળે છે અને જાળીનું વર્ક કરેલ છે. મધ્યમાં કમળનું ફૂલ જેવી પેટર્ન કરવામાં આવી છે, જે ખૂબ જ સુંદર લાગે છે. આ ડિઝાઇનમાં અલગ જ પ્રકારની design કરવામાં આવી છે. પેન્ડલનો આકાર અંડાકાર કરવામાં આવ્યો છે. પેન્ડલની નીચે નાનો ઝુમ્મર પ્રકારે લટકન લગાવેલ છે, જે તમને એક ટ્રેડિશનલ લુક આપશે. પેન્ડલમાં ખૂબ જ સુંદર design કરવામાં આવી છે. તેની ઉપર ફૂલ જેવું પેટર્ન જોવા મળે છે.
હવે આ પેટર્ન જુઓ. આ design ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે. લોકોએ આને ખૂબ જ પસંદ કર્યો છે, કેમ કે આની design અનોખી છે. તેમાં મોરના પીંછાની આકૃતિ જોવા મળે છે અને તેમાં કલર કરેલ છે. પેન્ડલની નીચે ઘૂઘરીઓ અને ઝુમર ટાઈપ લટકન લગાવેલ છે. ઉપરની બાજુ પીંછાની પેટર્ન જોવા મળે છે. મજબૂત હૂક સાથે આવશે. આવી જ design એરિંગમાં જોવા મળે છે. વીંટીમાં પ્લેન design કરેલી છે, તો તમે આને પસંદ કરી શકો છો. હવે આની design જુઓ. આની design એકદમ ટ્રેડિશનલ અને રોયલ લુક આપે છે. તમને સો ટકા લગ્ન પ્રસંગે કે પાર્ટીમાં આકર્ષવામાં મદદ કરશે. આ મંગળસૂત્રમાં પેન્ડલની design ખૂબ જ એટલે ખૂબ જ સુંદર કરવામાં આવી છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. પેન્ડલની અંદર આરાઓ કરેલ છે. તેમાં પ્લેન પટ્ટા અને ગોળાકાર સ્વરૂપે પટ્ટા કરવામાં આવ્યા છે. તેની નીચે ગલગોટા જેવું પેટર્ન જોવા મળે છે. આવી જ design સેમ ટુ સેમ એરિંગમાં પણ જોવા મળે છે. તમે આને લગ્નમાં, પાર્ટીમાં કે વાર તહેવારોમાં પહેરી શકો છો અને તમે આકર્ષાઈ શકો છો. આ પહેર્યા પછી તમને લોકો જરૂરથી પૂછશે કે તમે ક્યાંથી લાવ્યા. આ ડિઝાઇનમાં પેન્ડલની અંદર કળી જેવી design જોવા મળે છે. મધ્યમાં જાળીવાળી design જે ઉપસી આવે છે. આની અંદર સીધો પ્રકાશ પડવાથી પેન્ડલ ઝગમગી ઉઠશે. બંને કડીઓની મધ્યમાં ગુલાબનું પેટર્ન જોવા મળે છે. નીચે લટકન અને ઘૂઘરીઓ લગાવેલી છે. તો આની પણ design વન નંબરની છે. તો આ હતા નવી ડિઝાઇનમાં મંગળસૂત્ર. આ મંગળસૂત્રમાં તમને મળશે તે પેન્ડલની સાથે ચેન અને એરિંગની સાથે રિંગ આવશે. આમાં તમને કોઈ જ પ્રકારનો સ્ટોન જોવા મળશે નહીં, ગોલ્ડ પ્લેટેડ આવશે. આ મંગળસૂત્ર બ્રાસ મેટલથી બનેલ છે, જેથી લાંબા સમય સુધી ટકી રહેશે અને લાંબા સમય સુધી તેની ચમક જાળવી રાખશે. હવે જોઈએ કે જે લોકોએ ઓનલાઈન આ મંગળસૂત્ર ખરીદ્યા છે તેમના કેવા કેવા રિવ્યૂ આવ્યા છે. તો કોઈકે લખ્યું છે કે ગુડ, બીજાએ લખ્યું છે કે એક્સલેન્ટ. તો તમે આને પસંદ કરી શકો છો અને આનું જે રેટિંગ જે છે એ પાંચ સ્ટાર છે. તો તમે આને ચિંતામુક્ત રીતે મંગાવી શકો છો તમારા ઘર સુધી. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત માત્ર ને માત્ર બસો પચાસ રૂપિયા છે અને કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. એટલે કે પૈસાની ચૂકવણી ત્યારે જ કરવાની જ્યારે આ પાર્સલ તમારા ઘરે પહોંચી જાય. ઓર્ડર આપવા માટે આપેલ નંબર ઉપર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને પૂરું સરનામું આપવાનું રહેશે, જેથી અમે તમારા ઘર સુધી પહોંચાડી શકીએ. વસ્તુમાં કોઈ પણ ખામી આવે તો ત્રણ દિવસની અંદર રિટર્ન કરવાની પોલિસી ઉપલબ્ધ છે. અમારી સાથે હજારો લોકો ઓનલાઈન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે. તમે પણ શોપિંગ કરી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.